હા, જય માતાજી પરેશભાઈ.
એ જય માતાજી, બોલો બોલો.
એ વિછિયા તાલુકાના રૂપાવટી ગામેથી બોલું છું.
જી બોલો, શું નામ આપનું?
મારું નામ છે અમૃતભાઈ.
અમૃતભાઈ, બોલો બોલો.
હવે આપણે જે ઓલો મેલોક્સા ફાઈવજી નો જે આપણે વિડીયો મૂક્યો ને ખાતરનો,
હાજી.
એ ખાતર તો લીધું છે, પણ અત્યારે વરસાદ નથી તો એને ખાતર આપવું કે ન આપવું?
નહીં, જો ભેજ ન હોય ને તો એ કામ ન આપે. ખાતર કોઈ પણ ખાતર હોય એ એ ઓગળે ક્યારે કે એમાં ભેજ હોય તો ઓગળે.
હા હા
જો ભેજ ન હોય ને કોરું ખેતર હોય ને તમે નાખી દો ને તો ઓગળે નહીં, ઓગળે નહીં, કામ ન આપે.
બરોબર
એટલે હમણાં વરસાદનો રાઉન્ડ આવવાનો છે, વરસાદ પડીએ પછી નાખો, અથવા તો વરસાદ એમ થાય ને કે હવે કાલ પરમ દી આવી જશે ત્યારે એડવાન્સમાં નાખી દેવાનું એક બે દી અગાઉ, ને પછી માથે વરસાદ પડે એટલે ઓગળી જાય ને કામ આપી દે.
બરોબર. અને એને ઉપરથી આપવું કે આપણે વાવી દેવી?
ઉપરથી આપો, ઉડાડો તો હાલે, એમાં એ તો કઈ ઓર્ગેનિક પાંદડા ઉપર પડશે તો કઈ પાંદડામાં દાજ નહીં પડે.
બરોબર.
હમ
બીજું શું, શાંતિ ને?
બસ એકદમ શાંતિ, ફર્સ્ટ ક્લાસ હો.
એ સારું, જય માતાજી.
જય માતાજી. ખાસ કરીને દરેક મિત્રો એ ધ્યાન રાખવાનું, ખાતર અત્યારે ઘણા બધા મિત્રો આપતા હોય, જો તમે પિયત આપેલું હોય ને ભેજ હોય તો તો આપી શકો, પણ સુકાતો હોય પાક ને જમીનમાં બિલકુલ ભેજ નથી તો પછી કાં પિયત આપીને આપવું પડે, અથવા તો વરસાદ જો આવે ને ભેજવાળું થાય એમ લાગે કે હવે જમીન પલળી ત્યારે ખાતર કોઈ પણ ઓગળશે તો જ કામ આપશે, ખાતર ઓગળે નહીં તો કામ ન આપે. એટલે ખાસ ભેજ હોવો ખૂબ જરૂરી છે.